નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગર શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમ ચાલી રહી છે. વિવિધ કાર્યક્રમો સાથે ઠેર ઠેર ગણેશ મહોત્સવ યોજાય છે. આપણે આવી પહોંચ્યા છીએ ક્રેસન્ટ વિસ્તારમાં. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે રામભાઈ જોડાયા છે, આપણે તેમને પૂછશું. રામભાઈ, કેવા પ્રકારનું આયોજન છે, કેટલા વર્ષથી કરો છો?
આ અમારું સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળનું 18મું વર્ષ છે. 18મા ગણપતિ ઉત્સવનું અષ્ટવિનાયક મહોત્સવ તરીકે પૂરા 10 દિવસ ઉજવવામાં આવશે. આ વખતે અમારી થીમ છે Operation Sindoor, તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અહીં દેખાડવામાં આવે છે. દર 22 મિનિટે આ ડેમોન્સ્ટ્રેશન આરતી બાદ ભાવનગરની જનતા સમક્ષ ખુલ્લું થાય છે.
ચિંતનભાઈ, તમે પણ અહીંયા વર્ષોથી જોડાયેલો છો, કેવા પ્રકારના આયોજન થાય છે, શું કહેશો?
ગણેશોત્સવ દરમિયાન સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા વિવિધ આયોજનો થતા રહે છે. આ વર્ષે અમારી જે થીમ છે એ Operation Sindoor પર આધારિત છે. પહેલગામમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હતો અને તેનો બદલો લેવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ત્રણેય સેનાના વડાઓએ નક્કી કર્યું કે એક બદલો લેવા માટે એક ઓપરેશન કરવું અને ઓપરેશનને Operation Sindoor નામ આપવામાં આવ્યું હતું. 22 મિનિટ સુધી ચાલેલું આ જે ઓપરેશન છે કે જેમાં પાકિસ્તાન અને પીઓકે એટલે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જે આતંકવાદી ઠેકાણાઓ હતા તેને નેસ્તનાબૂદ કરવામાં આવ્યા હતા. 22 મિનિટ સુધી ચાલેલા ઓપરેશનને માત્ર 158 સેકન્ડમાં ઓડિયો વિઝ્યુઅલ ઇફેક્ટથી કઈ રીતે પાર પાડવામાં આવ્યું તે દર્શાવવાનો પ્રયાસ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યો છે. અને એવું કહેવાય છે કે 18 વર્ષે બાળક છે એ પુખ્ત થાય, યુવાન થાય. આ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળનું 18મું વર્ષ છે, એટલે આપણે એવું કહી શકીએ કે સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ હવે યુવાન થઈ ગયું છે. અને સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ એ પણ દર્શાવવા માગે છે કે ઓપરેશન સિંદૂરમાં આપણા જુવાનોએ જે બહાર પાડ્યું, જે કામ પાર પાડ્યું છે, એ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ પોતાની જુવાનીમાં પહોંચતા એ જે ઓપરેશન આખું હતું તેનું એક ડેમોન્સ્ટ્રેશન પ્રસ્તુત કરે છે. આ ઉપરાંત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને સમાજ ઉપયોગી કાર્યો પણ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા સતત થતા રહે છે. એમાં ભાવનગરના કુંભારવાડાના સ્મશાનનું નવીનીકરણ હોય, પછી આપણા ભાવનગર, અમરેલી અને સુરેન્દ્રનગરના વીર શહીદ જવાનો છે તેમના કુટુંબીજનોને આર્થિક સહાય કરવાની હોય તેવા કાર્યો પણ સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ હંમેશા કરતું આવ્યું છે.
અને કરતું રહેશે. ભાવનગરના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોનો સાથ સહકાર મળતો રહેશે, જેથી આવા સેવા કાર્યો અમે ખૂબ જ સરસ રીતે પાર પાડીએ છીએ.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા જે પ્રકારે ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે અને ખાસ કરીને જે પ્રકારે ઓપરેશન સિંદૂરની જે થીમ છે, માત્ર 158 સેકન્ડમાં આખું ઓપરેશન જે છે એને અહીં દર્શાવવામાં આવ્યું છે. લોકો પણ કહી શકાય કે આજે ઓપરેશન સિંદૂરના જે દ્રશ્યો છે એ જોઈને મંત્રમુગ્ધ થયા છે અને એક પ્રકારે આમ જોવા જઈએ તો આ ગણેશ મહોત્સવના કારણે રાષ્ટ્રભક્તિનો માહોલ પણ અહીં ઊભો થવા પામ્યો છે.
अब दिल थाम के देखिए, शुरू होने जा रहा है Operation Sindoor, दुनिया के सबसे बड़ा ऑपरेशन, Operation Sindoor. सिर्फ 22 मिनट में पाकिस्तान की 9 आतंकी अड्डे तबाह। सिर्फ 22 मिनट, सबसे छोटा ऑपरेशन, हमारा कोई नुकसान नहीं, सिर्फ पाकिस्तान की तबाही। Operation Sindoor.
10, 9,
ये है हमारा नया भारत।